જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે આપણે વ્રતમાં ખાઈ શકાય તેવા તળિયા વગર એકદમ ઓછા તેલમાં સાબુદાણાની પેટીસ બનાવી હતી અને જે એકદમ ટેસ્ટી બની હતી અને સાથે આપણે લીલી ચટણી પણ બનાવીશું. તો તેની માટે મેં અહીંયા એક કપ જેટલા સાબુદાણા લીધા છે. તો તેને હવે આપણે બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે, સારા પાણીથી ધોઈ લેવાના છે. હવે જેટલા આપણે સાબુદાણા લીધા હોય ને તેટલું જ આપણે પાણી આમાં નાખી દેવાનું છે અને તેને પલાળી રાખવાના છે. ત્રણથી ચાર કલાક માટે પલાળવાના છે. મીન્સ કે મેં અહીંયા એક કપ જેટલા સાબુદાણા લીધા હતા તો એક જ કપ જ જેટલું જ આપણે પાણી લેવાનું. ને જો ચાર કલાક મેં પલાળ્યા તો એકદમ સરસ એવું પાણી શોષાઈ ગયું છે અને આપણા સાબુદાણા છૂટા છૂટા થઈ ગયા છે. જો તમારે આવા છૂટા છૂટા ના થાય ને તો તમારે થોડી વાર માટે તેને નિતારી લેવાના ચાળણીમાં અને આવા છૂટા છૂટા જ કરવાના. હવે મેં એમાં એક બોલમાં લઈ લીધા છે, બાઉલમાં લઈ લીધો છે સાબુદાણા. હવે તેમાં મેં ચાર મીડિયમ સાઇઝના બટેકાને બાફી લીધા હતા અને તેને ઠંડા પાણી અને છાલ ઉતારી અને તેને ખમણી લેવાના આવી રીતે, જેથી કરીને તેને બિલકુલ લમ્સ નહીં રહે. એક કપ જેટલો માંડવીનો ભૂકો નાખવાનો, આદુ મરચાંની પેસ્ટ નાખવાની, કોથમીર સાથે નાખવાની, જરૂર મુજબ મીઠું, એક ચમચી જેટલો આપણે કાળા કાળા મરીનો ભૂકો એડ કરી દેવાનો છે. સાથે લીંબુનો રસ એડ કરીશું અને એક ચમચી ખાંડ નાખીશું. આમાંથી તમે ગમે તે વસ્તુ જો વ્રતમાં ના ખાતા હોય ને તે તમે સ્કીપ પણ કરી શકો છો. હવે બધાને આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરળતાથી તમે બનાવી શકશો અને એકદમ ઓછા તેલમાં બને છે, તો આ એકદમ હેલ્ધી પણ છે. તો આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે થોડોક તેલવાળો હાથ કરી લેવાનો છે, જેથી કરીને આપણા જે આ મિશ્રણ છે ને તે હાથમાં ચોટે નહીં. હવે તેના આપણે નાની સાઇઝના ગોળ બોલ કરી લેવાના છે. આવી રીતે ગોળ બોલ કરી લેવાના. તો બધાના આપણે પહેલાં ગોળ બોલ કરીને જ રાખી દેવાના છે. આવી રીતે આપણે આને અપ્પમને પેનમાં કરવાના છે, માટે મેં ગોળ બોલ કર્યા છે. અને જો તમે તવીમાં કરતા હોય, આપણે શેલો ફ્રાય પણ કરી શકીએ છીએ. તો તવીમાં કરતા હોય તો તમને જે શેપ ગમતું હોય, ટિક્કી જેવો શેપ, લંબગોળ, ગમે તે શેપ ગમતો હોય તે પણ કરી શકો છો. હવે મેં અહીંયા અપ્પેની પેન લઈ લીધી છે, તો તેમાં આપણે થોડું થોડું તેલ નાખી દઈશું અને સાથે હવે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી નાખવાની છે અને જેટલા તમારા સમય બોલ તેટલા આપણે તેમાં રાખી દેવાના છે. હવે તેને આપણે ઢાંકી લેવાનું છે. ઉપરથી થોડું થોડું એક એક ટીપા જેટલું તેલ ઉપરથી પણ નાખી દઈશું, જેથી કરીને તે એકદમ સરસ એવા ગોલ્ડન કલરના થશે. હવે ઢાંકીને આપણે એક મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર તેને તળી લેવાના. પછી બીજી સાઈડ આપણે ફેરવી લેવાના. વચલી સાઈડમાં વચમાં જે બોલ છે ને તે ફટાફટ તળાઈ જશે, માટે આપણે તમારે તે ધ્યાન રાખવાનું અને તેને ફેરવી લેવાના. બીજી સાઈડમાં છે તે ધીમે ધીમે ચડશે માટે. અને ગેસની ફ્લેમને ધીમીથી મીડિયમ જ રાખવાની, જેથી કરીને આપણે આ જે બોલ છે ને બિલકુલ પણ બળી નહીં જાય. તો આવી રીતે તમારે ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી તમારે કરી લેવાના. તો વચલી સાઈઝના આપણે વચલી સાઈડમાં જે રાખ્યા છે ને તે ફટાફટ તળાઈ જશે, એટલે આપણે તેને લઈ લેવાના અને પાછું થોડું થોડું તેલ નાખી અને તેમાં બીજા બોલને નાખી દેવાના અને પાછું ઢાંકીને આપણે એક મિનિટ માટે ફરીથી કરી લેવાનું મીડિયમ ફ્લેમ ઉપર. અને જેટલા જેટલા તમારા તળાતા જાય તેટલા તેટલા તમારે કાઢતા જવાના અને રાખતા જવાની પેટીસને. તો છે ને એકદમ સરળ રીતે તમે આ બનાવી શકશો. ઓછા તેલમાં છે તો બધાને મજા પણ આવશે. હવે આપણે લીલી ચટણી બનાવીશું. તો તેની માટે દાંડલા સહિત કોથમીર લઈ લીધી છે, આદુ અને મરચાં લઈ લેવાના છે, સાથે થોડા બી એડ કરી દઈશું. એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલું જીરું, મીઠું, ખાંડ અને લીંબુનો રસ નાખી દઈશું. થોડું આપણે પાણી એડ કરી દઈશું અને તેને આપણે પીસી લઈશું. તો આપણી ફરાળમાં ખાઈ શકાય તેવી લીલી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણા પેટીસ, સાબુદાણાની પેટીસ તૈયાર થઈ ગઈ છે, જે તમે વ્રતમાં ખાઈ શકો છો અને વ્રત ના રહેતા હોય ને તેને પણ ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ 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 લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.